હા વિષ્ણુભાઈ, શું કરો છો?
બોલો ને. આ શેઢો હારો ભાજી ગયો હે તે હરખો આમ બુરી તો પોણી ને કરે.
બુરી દો નેતા ના પર.
હા, તો હું કોમે આયા તા તમે?
આમ જાતો તો
ક્યાં
આમ કર મોપતાન કર બસ.
દારૂડિયાની એમ?
ના ના
દારૂ બારૂ પીવા જ નહીં જતા ને?
ના ના.
એવું એમ?
હા,
આ કોમ બમ કરાવો ને એટલે મને યાર.
એટલે આ બંકો ખાલી એક જ પાવડો મેલો, આખું ચોર્યું ખેંચી દે.
એવું એમ?
પણ તમારું કામ હમ નહીં કરાતે, તુમ હમારા કામ નહીં કર.
એટલે તમને ખબર ના હોય તો એક વાત કહું,
હા બોલો.
તમે ઘણી રમતો રમ્યા હશો, ઘણી શરતો પાડી હશે, પણ હું એક શરત લાવ્યો હું ને એ તમે તમારી જિંદગીમાં નહીં કરી હોય.
એટલે આ બંકો જેવી જેવી શરત નહીં રાખતો, ખાલી કેટલા પૈસા આલીશ બોલ હાલ બોલ,
મોન દઈને વાત કરો ને યાર, તો મજા આવે થોડી આમ.
ખાલી બોલ. આ બંકો ગમે ત્યાં ચેલેન્જ હોય ને ઈ પોકી જાય ને ઇનામ લઈ લે.
એટલે આ મારી વાત સાંભળો તમે યાર, મોન દઈને વાત કરો તો મજા આવે યાર.
હા બંકો, માન દઈને વાત કરું. હાલો કેટલા પૈસા લાગશે બોલ, ખાલી બોલ.
આઈ જો પાંચસો પાંચસો ની શરત, પાવડો ભાગી જાહે તારો બા.
આય બાપા, લે
હળો પાંચસો પાંચસો ની શરત આઈ જો હળો.
શું કરવાનું?
જો એમાં એવું હે, તમને કહું, જો આ હે ને આ હાથ, આ હાથ હે ને, આ હથેરી રહી,
હા આમ, હા આરી હથેળી બરોબર.
એ હથેરી આ ખંભો હે ને એ ઓમ અડાડવાની. અડ હું અડી જઈ ઓગરા અડે હે, અડાડમ હરખું.
આ બીજી લાખ પાંચસો રૂપિયા લે.
હવે કાળિયા હરખું અડાડો મેં ઓમ જો હું મારું જો મારું
આમ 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 કરે
બધું કરાય. આ હથેરી અડવી પડે આ વચ્ચલની.
આ બીજી
હું અડી જી લે. બીજા હાથે નહીં કરવાનું, એક જ હાથ. જો આ એક જ હાથ, એક જ એક ટ્રાય પતી જો.
છોટરાય બ્રાય ના આવે, આમાં ખાલી કરીને જ દેખાનું.
હવે એવું ના હોય ભાઈ, એક ટ્રાય પતી ગયો, હવે બીજા હાથે લો. આ હાથે લો હે, અમે આ હાથેરી મારું જોવા.
કઈ બીજા પાંચસો રૂપિયા નહીં આલું.
હા, પણ એ બે ટ્રાય આવે અંદર.
એ એવું નહીં, જે જાય એટલું કરવું હોય
ના ના રે, એટલે કાળિયા હરખું કરીને આમ
કરું તો હું
સેજો સેજ રહી ગયું. કરજે લે, નહીં શરત પાડવી ઉપર જે અહીં
પાંચસો પાંચસો રૂપિયા નહીં મળે.
અહીં આવ્યું હે તે. એટલે આવણ શરત જ ના કહેવાય, કોઈ ખબર ના પડે. ઓગરા અડાડીને બે જાઓ, હથેરીઓ અડાડવી પડે, એમને ખબર નહીં પડતી. આ તો હું પૈસા કમાવાની રીત લાવ્યો હું, પણ હારું આ કોઈ ગોમના કોઈ આવતા જ નહીં એટલે મજા નહીં આવતી.
હા વિષ્ણુભાઈ, આપણે પાંચસો પાંચસો શરત લગાવી.
જો હા.
હાલ દઈશ, હું હાલ દઈશ.
નાટક નહીં ચાલે. જો હવે અડાડવી પડે. અડાડો હેડો
હાલો, આઈ આવી હારી ગયો બરાબર. હવે મારી શરત સાંભળો.
હાડો આઈજો.
પાંચસો પાંચસો બરાબર.
હાલો હાડો, શું શરત હે?
અરે પગ કાને અડાડીને દેખાડો. આ આ આ રહ્યું, આ રહ્યું રહ્યું ને રહ્યું.
અલ્યા તારી ઓને મગજ જબર હે કે કોને અડાડીને બતાવો પગ.
જો ભાઈ, હવે નાટક બાટક નહીં ચાલે, દેખાડો.
હા હો અડાડું હું, જોજો પાહા.
હા, ઊભો થા લે કાળિયા, કાને અડાડવાનું કીધું હોય.
આ પણ અડતો તો રેજો, જોઈ રહેજો તમે.
સેજ રહેજો, સેજ રહેજો, સેજ રહેજો. બીજે ટ્રાય કરો.
સારું સહેજ જ રહી જાય હે.
હા, આને આ કશું નહીં કરી કરવાનું.
રેજો.
હા, અડી ગયો, અડી ગયો, લે રહી ગયો, રહી ગયો.
અલ્યા તારી, અરે બાપા પગ ભાજી ગયો. અલ્યા ઊભો કર.
ચાઈ નહીં ભાઈ,
પણ આ હારું આને ચેવું કેવું, બીજા પગે ટ્રાય લઉં.
જાય લે, આપણા તો બધે કોઈ
વાગ્યો. આહા મકોડા બકોડા ખાઈ ગયા લાગે હે. આહા હારો ભારે શરત જબર લાવ્યો તો કરવી તો પડશે જ.
હાર માર લો, હજુ કહું. તમારા એક કાચું પાપડ ના ભાગે યાર.
અલ્યા વટ ઉપર વાત આવી, હવે તો હું અડ્ડી બતાવું.
શું છે? ઊભો થા ને ભાઈ, ના ઊભો થા.
ભાઈ મારે શરત નહીં લગાવી, મારે ફ્રેક્ચર થઈ ગયા હે.
આપણે પાંચસો રૂપિયા વળી ગયા. મેં મોલે હાથમાં લીધી, આમે તમે હાથમાં, એટલે પાંચસો પાંચસો વળી ગયા હો.
અલ્યા આર્યો પૈસા વરાવા આવ્યો તો કે પછી બીજું કોઈક શરત પાડવા આવ્યો તો?
આપણે જો પેલા તમારે મારા આગળ ચડ્યા હતા તે હવે તમે હારી ગયા, એટલે મેં તમને એ પાંચસો રૂપિયા દઈ દીધા. ચાલે ને?
એટલે હારું તું જાજે, મારે ઘરે જવું પડશે. હારું
મારા હારા પાંચસો રૂપિયા હું આલો એવું નહીં.
હારું ખેતરમાં હવે કોમ ચીજ કરવાનું. આ આ ભાઈ બાપા છોકરાને ફોન કરવા દે. હલો બટી, અલે આ બાઇક લઈને આય બટી. અલે જબર, આ હા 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 બોલી નહીં હકા તું. અલે જબર પડ્યો યાર, તું આ હેડ ફટાફટ. લાય લે મને જવા દે, જબ્બર વાગ્યું, ઘરે જઈને દવાખાને જવું પડશે મારે. આ હા
અલ્યા મકઈ બળી જાય હે, મારે ફોન કરવો પડશે દવા લઈને આવે. હાલો, હા ભાઈ, દવા લઈને આય.
દવા લઈને આય ને યાર, આ મકઈ બધી બરી ગઈ યાર.
આને એવું કરવું ઉપર કરીને લઈ લેવા જ પડશે.
ચોરનો તું કરીને ગયો યાર, વાયદો ચોરનો વાયદો ના ચાલે. હા તું આવજે ભાઈ જાટ. ભાઈ બીજાના બીજાને ઘરે આલી જાય હે ને મોય અમારા ખેતરમાં હાલવા આવતા તને કઠે હે અને પૈસા તમારા વધારે લે હે. વાત કરે હતી
શું ચાલે?
મસ્કરીની મસ્કરીની કમાયા વગર નહીં મિલું માતાજીના જને. સાચું કહું હું તો બધે જાય હે, તું હોય નહીં આવતો
મારું હારું ફોનમાં વાત વાત કરે, હમણાં ખોટું મારા હાથને માર નહીં ખાય.
લે ખેતરમાં એને કાળિયા ખાલી ખોટું ચોંડું બોલ બોલ કરે હતી. તારે દવા હાલવા આવવાની હે કે ફોન કાપું? હા તો એમ અને ગરા ગંગા સારી વાત ના કરે, તને ખબર પડે હે? સાલા તારી જાતના ખદડા. હારું હેડ ફોન કાપ.
એટલે તમારા ઘરનું કોઈ બીમાર પડી ગયું શું?
કાળિયા ભમરારા આવું ચમ બોલે તું? હે
કોઈ બીમાર પડી ગયું શું?
ચમ ભમરારા તારે?
કેમ દવા દવા ચમ મંગાવો?
એ કાળિયા, આ આ મકાઈમાં ના છોટવાની હે એટલે કાળિયા ફોન કરીને કહેતો તો.
સારું,
હવે હું હતું બોલ.
હું જાઉં, નહીં લાગે એમ.
અહીંયા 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 અહીંયા. હવે બોલે, હવે છે ની શરત બોલી.
એક શરત એવી છે, આડી રે ને ઓલાવાળી કહું કે પગવાળી? ના ના, ઓલાવાળી જ કહેવા દે. એ પાંચસો રૂપિયાની શરત લગાવી આજે. અરે હથેલી રી નહીં રે, આયા ડાળવાની.
અલે આડી જી એ
આગ્રા દે હે હવે, આગ્રા દે હે લ્યા.
આડી. હારું હારું હારું.
આમ ટાઈટ રાખીને આમ. એ શું થયું લ્યા?
અલે તારી હાથ ભાગી ગયો. અલે આ દુખે અડસો નહીં, ભાગી ગયો.
આ સીધો કર ને.
ઓ નહીં ભાગી ગયો કાળિયા. તું આય તો આવું આવું મને મને તું આવું કહેતો હાથ ભાગી ગયો, સીધો નહીં થાતો બાપ. તું દવા કર.
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા આલુ લે ઉભું, પાંચસો રૂપિયા લેવા કોઈ હાથ ભાગી નાખ્યો નહીં દેખાતું.
એ
આ હાથ હવે મારે દવા કરે દઈને પાટો બંધાવવો પડશે મારા બાપની સોગન. નકે દવા છોટવા તો શું પણ અરે ખેતરમાં આવી હોય નીરું. લાય મન જવા દે.
આ
અલે અલે આ હતો આ
આ ચિયો ભમરા રોઈ ગયો હે, હારી કેળમ દુખે.
એ આજ તો હાથ ભાગી ગયો હે ના.
અને ચિયો ભાજ્યો લે, કને હાથ ભાજ્યો?
અલે ઓલું કાળિયો મન કે પાંચસો રૂપિયા શરત ને આ મથેરી અડાડવા છે ને તે પાંચ પાંચ નાખ્યો મારો તો.
આ કાઢ્યું.
ઓવે.
અલ્યા હું આ પાવડો પડ્યો એ હું ચો કોમ કરતો તો શાંતિથી, મારો સીઢો હરખો કરતો તો, પેલો ટ્રેક્ટર વાળો આવ્યો હતો ને તે હારું સીડ્યું નતું હરખું, ત્યાં બધું હમું નમું કરતો હતો, તે મારું હારું ચોહીને આવ્યું ને.
હા, તો હું તો ફોન કરીને ઊભો તન.
અલ્યા મારી વાત તો સાંભળો પેલા, હું તો ચોહીને આવ્યું ને તે કે કે
ઓય બાપા, શું દુખે, મારે દવાખાને જાવ, તમારી વાત નહીં સાંભળવી.
અલ્યા મારી વાત તો સાંભળો, આ પગ હે ને કોને અડાડવાનું અડે કુદર.
ના અડે મો અથેરી કદી હોય ગંભે અડે.
એટલે આ તો મારો પ્લેન હતો, ઓને તો અહીં ખબર પડી ગઈ. મારો બેટો પૈસા કમાવા આ પ્લેન કરતો લાગે હે.
અલ્યા અરે મારે તો દવાઈ સો
લાવો સીધો કરી આલું, મને આવડે હે. આ તો ઈ હા બાજી. અલા ઊભા થો, તો કોઈ ના થાય હવે, ઘડીક વાર જ હોય એવું તો. બોલો બોલો. અલ્યા તારી ઊભો થા લે. અલ્યા ઓને તો વાગી ગયું. એ ભાઈ ઊભો થાજો. અલ્યા ઊભું થા ને લે, ઊભું થા ને.
પગમાં પગ થઈ ગયું.
આજા હવે ઘરે જતો રે જા. અલ્યા તારી આ તો અલ્યા આ તો લંગડો થઈ ગયો, મારે જા ઉપર છે. આ હારું કેવું દુખે હે. પેલો છોકરો ચણે આવશે, જવા દે મને.